નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાણપુર શહેર ખાતે બોટાદ જિલ્લા પોલીસ વડા ચિંતન તરૈયાના અધ્યક્ષસ્થાને લોક દરબાર યોજાયો. બોટાદ જિલ્લાના રાણપુર શહેર ખાતે આજરોજ રાણપુર પોલીસ સ્ટેશન ખાતે બોટાદ જિલ્લાના પોલીસ વડા ચિંતન તરૈયા સાહેબના અધ્યક્ષસ્થાને લોક દરબારનું આયોજન કરવામાં આવેલ, જેમાં ડીવાયએસપી મહર્ષિ રાવલ સાહેબ તેમજ રાણપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એસ એ પટેલ સાહેબ અને સમગ્ર સ્ટાફ દ્વારા રાણપુરના લોકોના પ્રશ્નો અને તેના નિરાકરણ માટેનું સમગ્ર આયોજન કરવામાં આવેલ, જેમાં લોકો દ્વારા રાણપુરની સુરક્ષાને લઈને સીસીટીવી કેમેરા, પોલીસ પેટ્રોલિંગ અને ટ્રાફિકની સમસ્યા જેવા મુદ્દાઓ રજૂ કરવામાં આવેલ, જેમાં બોટાદ જિલ્લાના એસપી ચિંતન તરૈયા સાહેબ દ્વારા જલ્દીથી જલ્દી તમામ પ્રશ્નોનું નિરાકરણ થાય તેવા સ્થાનિક અધિકારીઓને સૂચના પાઠવવામાં આવી હતી અને રાણપુર શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને અસામાજિક તત્વો પર કડક કાર્યવાહી થશે અને કોઈની પણ શેહ શરમ રાખ્યા વગર કાયદાનું પાલન કરવામાં આવશે તેવી બાંહેધરી આપી હતી. બ્યુરો રિપોર્ટ, વિપુલ તાવિયા, બોટાદ.